નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રવિવારના રજાના દિવસે જ અમદાવાદના ખેલૈયાઓના ઉત્સાહ ઉપર વરસાદે પાણી ફેરવી દીધું હતું, તો બીજી તરફ નોરતા નગરીમાં ડોમમાં આયોજિત કીર્તિદાન ગઢવીના ગરબામાં પાંચ હજારથી વધુ ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. નવરાત્રિના સાતમા દિવસે રવિવારના રજાના દિવસે જ અમદાવાદના ખેલૈયાઓના ઉત્સાહ ઉપર વરસાદે પાણી ફેરવી દીધું હતું. વરસાદના કારણે શહેરના મોટાભાગના ગરબા ગ્રાઉન્ડની સ્થિતિ બગડી હતી, જેથી મોટા ગરબાના આયોજકો દ્વારા ગરબા રદ કરી દેવાતા ખેલૈયાઓની ખુશી નિરાશામાં ફેરવાઈ ગઈ હતી. તો બીજી તરફ નોરતા નગરીમાં ડોમમાં આયોજિત કીર્તિદાન ગઢવીના ગરબામાં પાંચ હજારથી વધુ ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. ઓપરેશન સિંદૂરનો ગરબો કીર્તિદાન ગાતા સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. અહીંયા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પણ હાજરી આપી હતી અને ખેલૈયાઓને ગરબે રમતા નિહાળ્યા હતા.
તારા આશીષ અઢારે વર્ણોમાં, તારા આશીષ અઢારે વર્ણોમાં.
દીકરીના સિંદૂરની લાજ રાખી ઓપરેશન સિંદૂરે આજ. બેન દીકરીના સિંદૂરની લાજ રાખી ઓપરેશન સિંદૂરે આજ. કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી એને.
ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
એ બેન દીકરીના સિંદૂરની લાજ રાખી ઓપરેશન સિંદૂરે આજ. કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે.
ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
એ ગણ ક્યાં સાવધ અડધી રાતે મરી મીટવા ઈ તો દેશની માટે.
સ્ટેજ ઉપરથી કીર્તિદાને ભારતની પાકિસ્તાન સામેની જીતની જાહેરાત કરતા લોકોનો ઉત્સાહ બેવડાઈ ગયો હતો.
એ આવી જા મારા કાળજા, આવી જા. એ અમે ચાસમ મેરા રે મેરા આવી ગયો મેર જામ ગમતું નથી.
અમે જાશું ને કર્યા વિના
તો કીર્તિદાને સ્ટેજ ઉપરથી લોકોના મોબાઈલમાં સેલ્ફી પણ લીધી હતી. કીર્તિદાન ગઢવીના ગરબામાં લોકો ખૂબ જ મોજથી રમી રહ્યા હતા. ગરબાના તાલે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. તો કીર્તિદાને સ્ટેજ ઉપરથી લોકોના મોબાઈલમાં પણ સેલ્ફી લીધી હતી. સરકારી ગીત વગાડી અને ભારત પાકિસ્તાન સામે જીતી ગયું એવી કીર્તિદાન ગઢવી સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી, એટલે લોકો વધુ જોશથી ગરબે ઘૂમવા લાગ્યા હતા.
મારે દુનિયાથી નથી લેવા દેવા, કરવી મારે અંબાની સેવા.
તને નહીં મળે, નહીં મળે, નહીં મળે, તને નહીં મળે કીર્તિદાન જેવા, બોલ સોનું કરવા છે વિવાહ.
તને નહીં મળે મારા જીવા, તારી હારે કરવા સજીવા.